સાથે હું છું ધ્વની. જ્યારથી કહી શકાય કે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના સમાચાર છે ત્યારથી શિવસેના દ્વારા શાબ્દિક પ્રહારો ભારતીય જનતા પાર્ટી પર કરવામાં આવી રહ્યા છે. ત્યારે વધુ એક વખત શિવસેનાના નેતા સંજય રાઉતે શાબ્દિક પ્રહારો કર્યા છે. રાઉતે કહ્યું છે કે હવે અયોધ્યાથી ચાલશે ભાજપની સરકાર. અગાઉ તેઓ કહી ચૂક્યા હતા કે હવે અયોધ્યા બેઠક પરથી ભગવાન રામ ઉમેદવાર હશે, ત્યાં વધુ એક પ્રહાર, ત્યાં જ બનશે પીએમ ઓફિસ અને પાર્ટી પણ ત્યાં કાર્યરત થશે. રામ મંદિરને લઈ અને સંજય રાઉતનું ભાજપ પર નિશાન જોવા મળી રહ્યું છે. શિવસેના નેતા સંજય રાઉતના ભાજપ પર શાબ્દિક પ્રહાર જોવા
वो सीधे एक पॉलिटिकल पार्टी के कार्यकर्ता है। वो चुनाव लड़े लड़े थे, बीजेपी का उम्मीदवार बने थे। ऐसे व्यक्ति से, ऐसे पुलिस दल से आप क्या अपेक्षा कर सकते हो? मैं हमेशा पूरे देश की पुलिस फोर्स का आदर।
હશે. ત્યારે હવે તેઓએ કહ્યું છે કે અયોધ્યામાં જ પીએમ ઓફિસ અને પાર્ટી ઓફિસ બનશે, ત્યાંથી જ ચાલશે સરકાર, તેવા શાબ્દિક પ્રહાર સંજય રાઉત દ્વારા કરવામાં આવ્યા છે. રામ મંદિરને લઈ અને રાઉતનું ભાજપ પર નિશાન, ખાસ કરી અને શિવસેના નેતા સંજય રાઉતના ભાજપ પર શાબ્દિક પ્રહાર જોવા મળી રહ્યા હોવાના અત્યારે હાલ કહી શકાય કે સમાચાર મળી રહ્યા છે. હવે અયોધ્યાથી ચાલશે ભાજપની સરકાર, રાઉતે કહ્યું હતું. અને આ સાથે જ તેઓએ એમ પણ કહ્યું હતું કે ત્યાં જ બનશે પીએમઓ અને પાર્ટી ઓફિસ. એટલે વધુ એક વખત શિવસેનાના નેતા સંજય રાઉત તરફથી પ્રહારો કરવામાં આવ્યા છે. રામ મંદિરની કહી શકાય કે રામ મંદિરમાં ભગવાન રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસમી જાન્યુઆરીએ યોજાવાનું છે. ત્યારે ઘણા બધા કહી શકાય કે નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ તેને લઈને પણ અત્યારે હાલ વિવાદ જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ એક વખત જ્યારે કહી શકાય કે પોલિટિકલ પાર્ટી તરફથી નિવેદન આવ્યું છે, શિવસેનાના સંજય રાઉત તરફથી નિવેદન આવ્યું છે. સંજય રાઉતે નિવેદન આપ્યું છે કે હવે અયોધ્યાથી સરકાર ચાલવાની છે, પીએમ ઓફિસ પણ અયોધ્યાથી ચાલશે, પાર્ટી ઓફિસ પણ અયોધ્યામાં હશે. આ સિવાય અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે કે હવે અયોધ્યા બેઠક પરથી ભગવાન રામલલ્લાને ઉમેદવાર ઘોષિત કરવામાં આવશે. એટલે કે ભગવાન રામના નામ પર રાજકારણ થઈ રહ્યું હોવાના પ્રહાર સંજય રાઉત છેલ્લા ઘણા સમયથી કરી રહ્યા છે. ત્યારે આવું જ એક વધુ નિવેદન સંજય રાઉત તરફથી સામે આવ્યું છે. સંજય રાઉત તરફથી કહેવામાં આવ્યું છે કે હવે અયોધ્યામાં જ પીએમઓ બનશે અને સાથે પાર્ટી ઓફિસ પણ ત્યાં કાર્યરત થશે. રામ મંદિરને લઈ અને રાઉતનું ભાજપ પર નિશાન જોવા મળી રહ્યું છે.